આ તો રાગ અહીંયા પતંગ તો કવા ના હાડું તો રાગ રાગ લાવી દઉં. એકે પતંગ લેવા આવતો દોરી બોરી હેવી લાવે છે.
લાલ પતંગ, લાલ પતંગ.
ના, આ નાથાને દેખાતું નહીં હોય. મહેમાન છે કોણ છે દેખાતું નહીં હોય.
હા, ધંધો સારું છે.
કાકા,
શું છે લ્યા?
દોરી લઈ આલો ને નવી આવું.
અલે આવડે તો તને 2000 ની દોરી લઈ આવેલી મેં તને. આ એટલી વારમાં આ ત્યાં આટલો જ પેલો કરી નાખે લ્યા.
પણ હું શું કરું, કપાઈ જાય, રહેતું જ નહીં.
અરે પણ એમ છે ને પતંગ ચખાવા તું 2000 ની દોરી એમ પતી જતી હશે?
પણ છોરો તો કાપી જ નાખે છે, રહેવા જ નહીં દેતો.
તને આવડતું નહીં એમ કે ને, તારા કઈ વેતા જ નહીં.
એ હાડો, એ હાડો,
ઓ આવો આવો ભાઈ આવો.
આ શું ધંધા મળ્યા તમે યાર?
અલ્યા કશું નહીં, આ છે આ બધા જયડાઓનું ઉપર એક પડેલું છે દંડા જેવું મોટું જયડું છે, ઉતારતેલું.
એવું
આવો બેહવાને.
એ ઉતરે ભાઈ.
utrayan તો હારી જ હોય ને, ઉત્તરાયણમાં તો શું હોય યાર.
એવું
અને આ તમે તો બધું પતંગો પતંગો બધું બોલે ના આવ્યા છો ને,
લાવો હાડો કે પતંગો ચકાવા જવું મોંઘું આજ તો.
એવું એમ સારું કર્યું તમે હો કે.
ઓવા
હવે મારા ઈશો રિહાઈ લો તે મારા હવે હાડું જોડે પતંગોનો કંઈક લઈને અને જુગાર કંઈક કરવો પડશે તો ઈશાન પતંગો મળી જાય એવું. હા હારો, પણ આ તમે આ બધું લઈને આવ્યા છો ને પતંગો,
હા, utrayan કરવા આવ્યો તમારે ઘેર.
વાત સાચી છે તમારી બધી, લાખ રૂપિયાની વાત છે તમારી. પણ અમારા ગામમાં સારો રિવાજ એવો છે ને કે અમારે છે તે મોટા જે માણસ હોય ને એમનાથી પતંગો નહીં ચખાવાની એવો છે રિવાજ.
હા, મોટા મોટા પતંગ ના ચકાવાય
ના, પતંગ નહીં ચખાવાની એવું છે.
એવું તો કોનો રિવાજ છે?
હવે એમાં આપણે છે કે મોટા માણસો બધા લૂંટવા જાય એવો રિવાજ છે. હવે અરે પેલા નાથાજી નહીં, નાથાજી દર utrayan આવે ને એટલે 20,000ની પતંગો વેચે છે ભાઈ.
હા, શું વાત કરો, એટલી બધી ના હોય
તારે એટલી બધી પતંગો. હા, આ લૂંટી લૂંટીને જ બધી ભેગી કરે છે.
ચકાવાની મારે પતંગો નહીં.
ના, પતંગો નહીં, આપણે બેને લૂંટવા જવાનું.
એવું
હા, મજા આવશે, બહુ મજા આવશે.
પણ મને કોઈ ખબર નહીં યાર, એને કરે
કશું કોઈ તમને ઓળખી નહીં જવાનું.
હું હાગું એટલે આ કોઈ નહીં કરે મને.
હું શું કહું છું તમને એક વાત કહું, જો મારી જોડે એક એવું છે ને, હું તમને આલું ને એટલે તમારે પહેર કોક હગો તમે કોક દેખાતું હોય ને એટલે તમારી વસ્તુ પહેરી દેવાની, બરાબર?
હા હા, એવું
હા, પહેરી દેવાની. અને પછી કોઈ ના હોય એટલે આપણે ઊંચી કરી દેવાની તમારે. જો યા આ ચાલશે, ઓમ પહેરી દેવાનું.
સારું
જો હા, તો કોક હોમે આવતું હોય એટલે ઓમ કરીને પહેરી દેવાનું, ઓમ પહેરીને અને પછી કોક જતું રહે એટલે ઊંચું કરી લેવાનું. લો બોલો, આપણો કેવો જુગાર છે?
કમ્પ્લીટ દુકાન તમારો યાર.
અને આ પતંગો છે ત્યાં સોરાણ આલી દઈએ, બરાબર? એટલે એવો ચખાવે અને આપણે બે જઈએ લૂંટવા.
લે ઈશા,
હાજી ટકાવજો ભાઈ. હા,
લે આ દોરી, લે આ પીપોળો. આ પીપોળો આપણે શું કરો, હાલ દઈએ એને. હવે એ તો ચકાવશે એવું એની માટે, બરાબર? આ મેં પહેર, તમે પહેર દો આ.
લૂંટી શું કહેવાય પતંગ?
એટલે લૂંટીને શું કરવાની, તો વેચવાની લે.
એવું એમ?
તારે યાર આ ઓના તમે લઈને આયા એના કરતા ચાર ગણી પૈસા કમાશું. હેડો ને તમે
હે તો તા હું લૂંટો
પેલું પહેર. હા, ઉભા રહો, પેલું એક વાર પેલું જવું જયડું ઉતારી લેવું. આ જ ઉતાર પેલું ને તમે આયા. હા, અમાર તો આજ રિવાજ છે આ બધું, આ પતંગો લૂંટવાનો.
લાવો તાવ લઈ લો હેડા.
તમે લઈ લેશો?
હોવે.
ખાલી લ્યો હતા, તમે લઈ લો. હા, જોજો આ પેલો ઉપર વાયર જોજો વીજળીનો, નહીં તો પાછા બે જણા લટકી જશે.
હા હાડો, પતંગ લૂંટે ચેપા જવાનું આપણે?
હા, પતંગો તો આ બધે ચકે છે એટલે અહીંયા જ જવાનું, પાછું બીજે તો ચો જવાનું.
પણ તમે તો આવું તો લઈ લો ધંધો.
અરે હું લઈ લઉં છું, અહીં છે પડ્યું છે, ખેતરના વચ્ચે પડ્યું છે, હું લઈ લઉં છું. જો, હા જો હશે ને, ચાલશે ને? જોયો ને,
તમારું બહુ મોટું માથું ને અંડુડું છે.
ભલે તમારું અચૂકરું રહ્યું, તમારે આ મારા આ સારું રહેશે. આપણે પતંગ જો, પણ હું પાછો કહું તમને, અહીં કે પતંગો લૂંટવા વાળા બધા બહુ છે.
હા હા,
એમાં એક પાછો આપણે રિવાજ ચાલે છે હરતે પાછો બીજો.
કોનો રિવાજ પાહો?
અને પતંગ લૂંટવામાં શું હોય છે કે જે આ ઝંડો ખરો ને, એ પતંગ ઉપર નાખે ને એની થઈ જાય પતંગ.
હા હા હા, એવું એમ?
હા, પછી તમે કહેશો મારો દોરીનો શેડો આવી ગયો કે પતંગ આવી ગઈ આવી ગઈ, એમ ના ચાલે,
પછી એનો બીજો પકડ પતંગ પકડ ના ચાલે.
ના ચાલે. હા, પતંગ એમ કઈ જડા પર નાખી દેવાની આમ કરીને, એટલે પતંગ થઈ જાય આપણી.
હું શું કરતો, તમે કોઈ મારો બહાર નહીં ને?
હા, આવરું કામ કરે તો મારા કોકના ખેતરમાં જોઈ જોઈ ઝાડ પહેરવાનું, નહીં તો ચોક બૈરા ફાડી નાખશે પાછા બેનાય. હેડો.
હા.
ઓ
અરે હાડો, એ પતંગ હવે બૈડામ ગેડું હરાઈ જ દઉં તો
હા, અલ્યા એમ ના કરાય યાર, એવું કરાતું હશે?
ચાલ. શું ના કરાય?
જય બૈડામ કોકનો ચેડું મારાતું હશે?
પતંગ લૂંટે બધું કરવું પડે.
અરે બાપા, બધા બીજા ફરી વળશે તો આપણા બૈરા ધોઈ નાખશે, એવું ના કરતા તમે પતંગ પર મારજો.
તમે કમર નહીં યાર, લૂંટોઈ લૂંટીને ભેગી નહીં કરવાની.
એટલે કમાવાનું છે પણ ભેગી કરવામાં કોકના બૈરાને થોડી મારવાની છે યાર. તમે તો ચેવો છો, તમે તો હાડું છો કે કોણ છો?
હાડું તમારું
આવી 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 બુદ્ધિ હલાતી હશે યાર. ભલા મોડા મારે પતંગ ચકાવવાની લૂંટવાની હોય ને.
તમે હો
જો આ પતંગો ચકે હેડો જલ્દી, તમે પેજ થવાના છે એવું લાગે છે.
કે થશે? હોવા હોવા.
હોવે હેડો દોટ કરા,
હાલો હાલો હાલો.
હરખો હરખો લૂંટજો પાછા.
લે આ શું કરે છે લે?
હેડો જલ્દી દોટ કાઢો.
આઈ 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 આઈ
અલે હાડો પતંગ પર મારજો, પતંગ પર. બાબા બાય બાય બાય, ઉભા રહો. જો હું કહેતો ને, જો આવીને આવી આપણે પતંગો ભેગી કરવાની હોય.
રાગ આઈ લાવો પકડું.
લ્યો ચાલો. એટલે ચાલો તે આ પેલાનું આમ કરીને પહેરો છો ને યાર, તમે શું વળી આ ચડાઈ દો ને ઉપર આમ બાઈ, એના શું હાથમાં ચેબો ચેબો. આ દોરી તો આપણે લેવી છે, નહીં લેવી?
ના ના, જીતવું ના.
નાખી દો ના. જોયું ને?
ઓહો, રાગ આવી ગયો તો.
હેડો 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 જલ્દી હજુ બીજી પેજ થાય છે પતંગો તો મને એવું જ લાગે છે. આ પેલી જાય છે એવું લાગે છે. હેડો જલ્દી, હેડો જલ્દી. અહીં આગળ.
આઈ આઈ.
દોરી હે ફૂલર.
આઈ છે ફૂલ, આઈ ગઈ છે.
આઈ ગઈ છે. ઓય, મારા હાથમાં આઈ છે.
આઈ ગઈ, હાડો આઈ ગઈ, હાડો હાડો આઈ ગઈ છે પતંગ.
માં દોરી તો મારા હાથમાં આવી છે. જો જો,
લો
આ દોરી મારા હાથમાં આવી છે. અરે હે મારે મેં પકડી, આ મેં પકડી છે દોરી. જો ભલાજી, ભલાજી દોરી મેં પકડી છે.
લે લો, લે લો હાડો લે લો.
જો પણ દોરી મેં પકડી છે પેલી,
અલ્યા પતંગ મારા હાથમાં છે યાર, તું યાર. અલ્યા મારા ભાઈ પતંગ મારા હાથમાં છે યાર, તમે
મેં પકડી છે દોરી. ભલાજી પતંગ આલ દો.
અરે વચ્ચે મેં મારી વચ્ચે મેં પકડી લે યાર.
દોરે મારે ને હારું, તમે
ઉભા રહો, ઉભા રહો,
હા
મારે ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભલા, અવાજ મેં કઈ ખોભરેલો એવું લાગે છે મને.
હા કઈ હોભરે?
આ અવાજ કઈ ખોભરેલો છે એવું લાગે.
અલ્યા તાર જોડે આખો દાડો જોડે રહો તો હોભરેલો જ હોય ને મારો અવાજ.
તમારો નહીં, ઓમનો.
તકવાળો હમણાં આ ચિંપાન નો
આ કઈક અવાજ ખોભરેલો છે.
ના હોય યાર, આવો કયો હોભરેલો.
કોણ છો ભાઈ તમે?
હવે જે હોય યાર અવાજ તમારે શું હે મતલબ?
ના ના, મેં આ અવાજ હોભરેલો છે.
હેડા હારું તમે.
તો પતંગ લૂંટવા આવે છે કઈ તો.
એ હે ને જો, આ નક્કી કોઈ ખોભરેલો અવાજમાં છે મને એવું લાગે છે. આ કઈક મન ભેગા થયેલા છે આ ભાઈ. ભલાજી, આ તમારે હાડું છે ને?
હા હારું છે હારું.
હાડું છે ને?
હોવે હોવે.
તો તમે આ તમારા હાડું પતંગો લઈને લૂંટવા આવો છો, તમને શરમ આવે છે ભલાજી?
ચમ
ત્યાં પતંગો લૂંટવા લાવાય હાડું?
તમે આખા ગામનો ધંધો લઈને ફરો છો આખા ગામમાં, એ તમને શરમ નહીં આવતી?
અલ્યા પણ આપણા ગામમાં તો ચાલે, પણ પારકા ગામમાં હું કરે યાર? એમના લૂંટાય, એમની આબરૂ શું રે?
કશું ના થાય, પતંગ લૂંટવામાં છે ને આબરૂ હોય.
તો આબરૂ તો હોય જ ને. તમે
કશું પતંગ લૂંટવાની કેટલી મજા આવે. હારું સાચું બોલજો, મજા આવે છે ને?
મજા મજા
કેવી મજા આવે?
લે.
આ નતો કેતો હું તમને.
તો પતંગો લૂંટવા આવ્યા છે એવા તો પતંગો નવી લઈને આવ્યા તેમને બધી આપણે લૂંટવા જઈએ કે
અલ્યા પણ તમારે લઈને અવાતો હશે, શરમ જેવું છે તમને, ઇજ્જત જેવું છે?
મારા લાખ મોકલો. આ તહેવાર એવો છે ને, 12 મહિના આ તહેવાર એવો આવે છે ને કે પતંગ ચકાવવા કરતા છે ને લૂંટવાની બહુ મજા આવે છે.
અને તમને શરમ ના આવી?
પણ તમે આગળ અથડાયેલા ને મને
અથડાયો છું હું, મને ખબર નહીં, હું તો પતંગો લૂંટવામાં જ વ્યસ્ત હતો.
એ ચાલે
હું આવતો થાય, તમે કે આવતો થાય પતંગ દોઈ લાવતો હે હોવો ને.
એવું. આ તો હવે નક્કી આ તો પતંગમાં ધોન નાખી ગયા છે. હવે એમ એમ હોય 20-20 હજારની પતંગો વેચે છે, એવા લૂંટી લૂંટીને એમને કશું નહીં ને આપણે શું કે તમે કે શરમ લઈને આવાય છે, શરમ થાય એમ કે છે.
પણ એવું નહીં
એવા એકલા એવા એકલા એટલે આપણે બે જણા એટલે
અલ્યા, પણ ભલાજી એવું
હા
પતંગ એવું
નહીં, ભલાજી એવું નહીં, મહેમાનને ના લઈને આવે કોઈ દાડો.
તમે કેવી મજા આવે છે કે નહીં આવતી?
મજા આવે છે. હા હા, કરવાના કરવાના.
આવે છે ને મજા? આપણે 20 ભેગા કરવાના છે ને બસ આપણે હેડો હવે આપણે પતંગ લૂંટવાનું ચાલુ કરી દઈએ.
પણ આ બોલે એવું નહીં બોલે ને બીજા કોઈ
ના આપણે બીજા કોઈના નહીં. પછી આ લઈ લો ને તમે, આ ખોટું કાઢો છો તમે. લે આ ચાલો.
ભલાજી તમે તો શરમ વગરના, બુદ્ધિ જ નહીં તમને તો.
હો બધે તમને બહુ શરમો છે પાછા.
જોયું ભલાજી, એકલા પડી ગયા.
હા એકલા પડ્યા હવે હવે જોવાને કે ખબર પડી ગઈ અમને કે વ્યા છો.
આપણે બે જણા હાડો હાડો.
હારું જોયું ને, આપણે જો હોદી હોય ઉભો હોય ને તો લગન પતંગ કોઈ લૂંટે ના.
હા, ના ઉઠે ના ઉઠે.
જોયું ને તમે?
જોયું જોયું.
નાઈ ગયા ને પેલા નાથાજી કેવા નાઠ્યા?
હો હો, નાઠા નાઠા.
હા એમ જોવાનું તા બહુ બહુ ચક્કર છે, પણ પેલું જોવા છે વારે ઘડીએ આ ઘૂસો માર માર માર. હાડો આઈ ગઈ.
અલ્યા છોકરું લે પતંગ લઈને નાખી છે લે, કેમ હાડું આમ કરે છે?
આડું શું થઈ ગયું?
અરે આ તો મારી પતંગ છે.
અલ્યા પણ લૂંટી મેં.
પણ આ તો મારી છે.
અમે લૂંટવા લાઈ લાઈ.
ના ભાઈ, તમે શું ગયડા થયા લૂંટવા છે?
અલ્યા
અલે ભાઈ લાઈ ને
ના ભાઈ.
હારું યાર, તું લઈ જા જા.
આડું સુરું પતંગ લઈ ગયું યાર.
હવે શું કરવાનું હવે કે? હવે શું કરવાનું એને? હવે એને હોમાં કઈ હવે એને મારવાનું છે બચારાને? હવે શું કહેવાનું કહો? હવે લઈ ગયું તો લઈ ગયું, હવે એવું થોડું છે.
અરે હાડો તમે કહેતા ને હું ડોન કે ગોમડો કે કોઈ પતંગ હાથમાં ના દો કે સુરું લઈ ગયું આવડું.
હા અલે સોરું કહેવાય, લા સોરું કહેવાય, આટલું સોરું કહેવાય? સોરા હોમું ભરાતું હશે? અરે આપણી ઉંમર જો અને સોરાની ઉંમર જો, સોરા જેવું આપણાથી ના થવાય.
અરે પતંગ લૂંટવા સુરું નહીં જોવાનું આપણે.
હા એટલે હવે મુયો બાપડી એક જ સોરું હતું, રાવા દો ને યાર. હવે એક પતંગ બોલે શું મળે હવે?
તારા
હવે એવી બીજી લૂંટી લઈશું તમે. હેડો તો જેડું ચાલે હેડો.
ગોમડો કે બેન માણસ કે
એટલે થાય હવે સોરા હોમ વાફેડો ના ભરવાની હોય તમે પેલું ચાલે હેડો. હેડો બીજી પતંગ પેલા ઉકાળો પડે છે, જો પેલું લીલું લીલું ચકે છે, જો પેલી બાજુ હમે એ દેખાય છે, એ એ એ
એ બા
આઈ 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 ગઈ. અલે આઈ ગઈ. હા, અલે
અરે પતંગ મારી ને.
પતંગ મારી પતંગ ક્યાં મળ્યો?
અરે આ તો પતંગ મેં પકડી છે, મેં પકડી બે જોઈએ ને
કોને કીધું? કઈ ક્યાં પકડી પતંગ? તો મેં પકડી હે, દોરી અપાઈ તો
તો એ મેં પકડી પતંગ તા.
કઈ ગયું તું?
અલ્યા અલ્યા શું કરો છો યાર તમે?
અલ્યા કોણ છે આ?
ઉભા થાવ યાર, ખાઓ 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 તમે.
શું હે? અલ્યા ભલાજી, તમે યાર એન બાજુ ના ખેંચો. અલ્યા પતંગ મેં ચાલેલી પણ એન બાજુ ના ખેંચો તમે.
અલ્યા શું લેવા માંડો છો યાર? પતંગ પતંગ પણ તમે યાર જોવો છો કોણ છે? તમે ઓળખો છો પેલા?
કોણ છે આ વાદળા જેવું શું શું પહેરેલું હે?
નહીં ઓળખતા તમે?
કોણ છે?
અલ્યા જે હોય એટલે તમે યાર શાંતિ રાખો કે.
મહેનત કરીને મેં પતંગ ચાલીને પતંગ આગળ તોડ લે હે.
અલ્યા પણ એમ એકદમ ના કોઈને મરાય યાર, એમ એમ કોઈને મરાતું છે જોયા પારખ્યા વગર?
ચમ ના ચમ મરાય?
ના મરાય યાર એમ એમ તમે તો ડાયરેક્ટ ઉપર ચડી બેઠો છો યાર.
ના ચાલે યાર, પતંગ મારી હે પણ તમે યાર ગોમના થઈને માર બાજુ નહીં ખેંચતા, ના વાદળા જેવા બાજુ ખેંચો છો.
અરે પણ અલ્યા વાદળા જેવું આ કોણ છે તમને ખબર છે એક વાત?
નહીં મને ખબર એ કોને વાદળા જેવું જે હોય મારે શું? મારી પતંગ ચાલ લીધી? મારે તો માર પતંગ જોઈએ.
અરે કોને તો બહુ બોલ બોલ કરે છે.
ના, માર પતંગ જોઈએ.
અરે એ મારી પતંગ હે.
અલ્યા ઊભા તો, અલ્યા શાંતિ રાખો કે ઉભા રહો યાર, શાંતિ રાખો, ઉભા રહો.
પતંગ મારી પતંગ છે યાર. શું હે? ના ચાલે.
તમારા કોણ છે? લો જો કોણ છે?
ઓ તારી,
ભાઈ ડાયરેક્ટ જ એમ આડા ધર બે ઠોચે ઠોચ કરો છો.
અલ્યા તમારું ભલું થાય તમારું. આ મહેમાન કોની કરવા બોલાયા? શું કરવા બોલાયા?
અલ્યા એ તો મહેમાન પોની કરવા જાય લ્યા, પણ મેં કહ્યું હેડો આ તો પતંગો લૂંટવા જઈએ કોઈ મજા આવશે. પેલા નાથાજી કોઈ 20-20 હજારની પતંગો વેચાતા હતા, કોઈ હેડો આપણે બે જણા ભેગા થઈને કહ્યું.
અલ્યા આ વાદળા જેવું શું શું પહેરીને પણ ના એકરાય કયો માન નાખે યાર.
એટલે આ તો ગોમમાં લૂંટવા જાય તો કોઈ ઓળખે ના, એટલે આ તો મેં પહેરાયેલું એમને, તમને ખબર નહીં પડતી યાર.
પણ આ યાર તમારા હાડું તમારે શું કેવું મારે?
પતંગ મળી ગઈ. હે
મળી ગઈ પતંગ?
અરે પતંગ તો ડોજાનજી, પતંગ તો પતંગ, પણ બોલવું તો જોઈએ.
હો, મળી ગઈ. આ શું બોલવાનું તમારે? આ પતંગ લૂંટવા આવેલો હતો તો તમે કહેવું ના જોઈએ.
તો આ ગોગરો દબાઈ નું તો ગોગરો દબાઈ ચાલો તમને. મારે કહેવાનું હોય
બસ જાઓ, શાંતિ રાખો. હવે ઓળખાણ પડી ને?
હારું, પણ હું શું કહું છું, હવે પતંગ આ મારા શેતામાં આવશે ને તો મારા શેતામાં તમને પહેવા નહીં દઉં.
હા,
હા હા, આ તો હગા, આ તો તમે છે ને સંબંધી નીકળે એટલે,
એ હારું હારું હારું.
તમે પહોંચી એમ પતંગમાં શું તમે દાદાગીરી કરો?
નકર તમને ખબર હે ને હું કેટલો માથા ભારે છું એમ.
અલે લે, હાલ દો બધી પતંગો, હાલ દો.
લાવો.
રવા તને હવે લૂંટે, બેરે બેરે લૂંટી છે નહીં હાડું?
એ આઈ બીજી, એ આઈ.
એ આઈ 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 આઈ,
આઈ છે હારું. હા, કઈ આઈ? કઈ છે? અલે આ ચક્કા છે, અલે ચક્કા છે.
મારા શેતામાં આવવાનું નહીં. હો.
હા, ચક્કા છે, ચક્કા છે.
આઈ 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 ગઈ છે. અરે આઈ ગઈ છે. ઓય, અરે આવું ના ચાલે. લે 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 લે, હારું હારું.
ઓ તારી, અલે કઈ તમારા હાથમાં આવી છે?
હાથમાં ગઈ છે યાર, તમે મેલો છે યાર. ના હતા તમારા હાથમાં આવી ગયેલી.
જો હોય તો હમ થઈ રહ્યો છે, શરમ આવે તમને?
હાથની ઉપર શાંતિ વાત કરવાની.
અલે લાવો લે. અલે હગા, આવું ના ચાલે.
મારે પતંગ હે યાર.
તમે અલે ના ચાલે યાર આવું.
મેં પકડી, મેં પકડી હે યાર.
તમે હગા થઈને યાર આબરૂ ના કાઢો.
મેં પકડી યાર.
અલે હગા થઈને આબરૂ ના કઢાય યાર. અલે હગા થઈને આબરૂ ના કઢાય.
ના ના, ઉભા રહો.
હગાવાળી નહીં રે,
અલે લઈ લો લઈ લો લઈ લો.
તમે મેળો, ઉભા રહો, ઉભા રહો.
ના ના,
ના, પતંગ મેલા, પતંગ મેલા,
હગાવાળી નહીં રે, મેલ દો.
આપણી પતંગ.
આપણને હગાવાળી નહીં રે, બલજે
અલે પતંગ અમે લૂંટેલી યાર, આવું ના ચાલે યાર.
પતંગ અમે લૂંટી છે, મેળો નાખા તમે.
હગાવાળી રે જ નહીં. હડા હડા ના મળે પતંગ તો અમે લૂંટીશું.
ના, પતંગ લાવો, પતંગ લાવો તમે, તમે પતંગ લાવો, પતંગ
અલે નાથાજી,
ના પતંગ
લઈ લો, હારું પતંગ લઈ લો આપણું.
હગાવાળી રે જ નહીં, હગાવાળી પતંગ
ના, પતંગ અમે લૂંટી છે.
અલે પતંગ, અલે આવજો ને યાર. શંભુજી, આવું ના ચાલે યાર. તમે યાર, તમે યાર એમના હાડું છો, અમારા નહીં કઈ ખબર પડે.
આપણને હગાવાળી નહીં. ભલે હાલ દે તું
આવું ના આવે પછી.
ના મળે
પતંગ, હાલ દે.
એટલે
પતંગો, મહેનત કરી લૂંટી છે.
ભલે ગોમ વાળું નહીં વેપારી બરાબર.
પેલું પણ એવું લાગે ઊંચા અવાજથી વાત નહીં કરવાની.
ઓય ભલે માપો રહેજે, 5 રૂપિયાની પતંગ સુધી સંબંધ ના બગડે એટલું યાદ રાખજે તું.
અરે હું બગડતો ભલે બગડે, પણ આજ પતંગ નહીં મળે.
હાર હેડ તો જોઈ લઉં છું ભલ્યા તને. હેડ તો આઈ હેડ હવે ભલ્યા.
માથું ફોડી તારું, માથું ઓળું તારું.
ના, નહીં માથું બોલ. અલ્યા મેલો, લે ફાડી નાખશે.
અલે નાથાજી, ઓ તારી,
મેલો લે. તમે યાર શું પતંગો આ પાઘડી બાંધતો લો હજુ
આઈ લે, આઈ આઈ નાથાજી આઈ. ડોટો ડોટો ડોટો
ચોટ કરો યાર. તમે શું યાર વાળી તમે યાર શું યાર હેરાન થઈ ગયા? ક્યાં પાછા જોવા છો?
આઈ.
અલે આઈ ગઈ. અલે મારા હાથમાં આઈ ગયા.
અમારા હાથમાં આવી હે.
અલે લાગડા.
એ મારે બોલે છે.
અમારા હાથ, અમારા હાથમાં
અલે મારા હાથમાં આઈ લી.
પતંગો લાવો લે.
ફાડી નાખો.
અલે આ તારી
હાડું પતંગ મારી.
કશું નહીં, કોણ હાથમાં લેવડાવવાનું કશું નહીં, નાખે તો બંધા બંધા કશું નહીં જોતું.
કહું છું કે પતંગો અમારા હાથમાં હતા, હાલતા કેમ નહીં તમે બે જણા?
અરે કોઈ પતંગ ખાઈ નાખી.
હારું આજુ તો નહીં ને?
ના નહીં બાજુ
નથી આજુ. તમે તો આટલો બધા પતંગ છે એટલે ગોળા થઈ જશો એમ કહું
લો લઈ જા, લો લઈ ગયો, લો ચકાવજો કે લો વેચજો, લો
કાજો
છું.
મેં કીધેલું
પેલી રોશી નાલજો તા હરગાવે ગયા જી. લો જો
વેચજો, લો વેચજો.
ભાઈ શાંતિ રાખ.
હો શાંતિ રાખો તે.
હા, આવડું મોટું તમને દેખાતું નતું?
દેખાતો નતું યાર. પેલા બીજે છે
બાપ
પતંગ ચેલા પણ આટલું બધું ગોળું કોઈ થાય?
પૈસા દેખાતો પૈસા
ભલે આમ ના કુદાય યાર.
તમને આપી દે.
આ તમે જોતા નહીં, આ દવાખાના પૈસા ના થાય એવડા ટોટી બોટી ભાઈ ગયો હતો.
થાય જ ને. આ મફતિયા પતંગ લે એટલે પછી શું થાય? દવાખાના મેં કાઢવા પડે એવું થોડું યાર.
તમે યાર લાલજી બંધ કરો, ઉપર મને એક મિનિટ.
બંધ ચમ કરો? હાથમાં પતંગો લેલો તો આવું જ થાય ને.
હા
એટલે આ શાંતિ રાખો, જો અમારે બે જણા વાત કરવા તો પછી તમે બોલે યાર, વચ્ચે બોલ બોલ ના કરશો તમે.
આજે વાત કરો કરો કરો.
આ મારા હારી તો એમ જ જો ને કે ભાઈ હમણાં હાડું ઘેર ઉતરાયણ કરવા જશે ને ટોટો બોટો ભાગીને જોતો તો મારે તો કેટલું તમે તો હોવા પડશે.
તમે કહેતા હતા કે પૈસા પૈસા મળે આપણને કે.
અરે પણ આવી રીતના પૈસા ના હોય આટલા બધા યાર, કેવી વાત કરો છો તમે?
તો શું લેવા લઈને આવો છો તા તમે? આમ સારું દેખાવું છે અને આમ ખોટું દેખાવું છે.
હા, તમે વચ્ચે ના ડાયા થશો.
તમને તકલીફ છે?
કેમ?
અમે બે વાતો કરતા હાડું હાડું.
પણ અમે સારું કહીએ ભાઈ, ખોટું નહીં કહેતા.
બધા વચ્ચે ડાઈ વધારે ખાઈ પછી ખબર નહીં હજુ.
સારું કહીએ, ખોટું નહીં કહેતા અમે.
રહ્યા ને પણ હવે ડોસીને કહેજો આ કાગળિયો યાર ખીચામાં ગાલીને જો બે જણા તમે તમારા હારી ખરી ને એમને કહેજો તો
ના તમે જ લઈ જાઓ, ના તમે જ લઈ જાઓ. આ બધે મારી આ બધે મોટી પોટલી વાળી તમે પતંગોની પથ્થર ફાડ નાખી તમે તો.
લડ્યા મારા બેટા લડ્યા લડ્યા એવું લાગે લડ્યા. અલ્યા ભલાજી કેમ લડો છો?
હા અલ્યા જવા દો ને યાર, આ બે જણાની વાત જ શું કરવાનો મારે તો આ બધી
અરે ભોપતજી, અમારા હાથમાં પતંગો અમે લૂંટીએ, હાથમાં તોડી લઈને નહીં જવાની.
હા
અમારી પતંગ અમારી પતંગ એમ કઈ લઈ જાય.
એટલે આ પણ ભલાજી તમારે કઈ લૂંટવાની આવે? તમારે નાથાજી કઈ આવે છે? લાલજી બા તમે હું લૂંટતા થઈ ગયા?
એ લૂંટવી પડે યાર બોપાજી,
અને આ બહુ વાદળા જેવું મોઢું આ બહુ કયો નવો માણસ લાયા?
એ વાદળું જ છે એક જાતનું.
એટલે અરે એવું ઓળખાણ નહીં પડતી.
હો
કોણ છે ભલાજી?
કોણ છે તમને નહીં ઓળખાણ?
નહીં બોલે, નહીં બોલે હવે
ચમ શું છે તે ના બોલે?
અલ્યા
અરે અમારે પતંગ લૂંટવા
તો બોલવાનું તા શરમ આવે હે, બોલવાનું તા શરમ આવે હે એમ કેવું
ના શું લે આવે?
કેમ આયા?
હે.
પતંગ લૂંટવા.
અલ્યા નાથાજી આ વાત તો મેં સાંભળેલો છે.
હા, ખબરેલો છે ને?
હવે
ના હોય યાર આવો અવાજ તમે ના હોબળ્યો હોય કઈ
હા,
અલ્યા શું બુડા વાત કરો છો યાર?
ના ના હજુ તો જુઠ્ઠું જ બોલે.
હોભળતા હશો તમે કેવી વાત કરો છો યાર?
અલ્યા
કોની પાછળ કંઈક રહસ્ય હોય એવું લાગે છે. આ ભાઈ
કશું રહસ્ય
100%
બોલે છે ને
નહીં.
100%
શાનું રહસ્ય હોય
છે છે.
લોચા છે.
પાછું? શાનું રહસ્ય હોય?
અલ્યા પણ તમે બધા મોઢું નહીં પહેરીને અમને કેમ પહેરાયું?
હા કેમ પહેર્યું?
એ તો પહેરવું પડે યાર, એવું કશું નહીં. આ તડકામાં મોડું કારું ના થઈ જાય એટલે.
અલ્યા ઓહો શંભુજી સાથે એમ?
અલે આ લાલજી, તમારે કઈ ઓછું કરવાનું આવે છે કહું છું, પણ તમે શું લાવો અધર કરી દીધું એવું માર્યું?
અલ્યા પણ એમે શું હે તે? તે શું શરમ આવે તમને? લાજ કાઢો એના કરતી ડોસી જેમ ના હોય તો.
વાત કરો છો યાર, ખોટી ખોટી.
હા, ડોસીઓ લાજ નહીં કાઢતી હોય ઘેર?
એટલે હું મહેમાન છે એટલે કોક કોક ઓળખીતામાં મોઢું પહેરવું પડે.
એના કરતી ડોસીઓ હારીઓ કે લાજ કાઢે આમ કરે.
હું મહેમાન ઓળખીતામાં પહેરવું પડે મોઢું યાર.
અરે મહેમાન, તમારા ગામમાં ઉતરે નહીં થતી?
હા,
આટલા પારકા ગામમાં આવી ગયા છો
અરે હું તો ઉત્તરાયણ કરવા આવેલો પતંગ દોરી લઈને.
એ પાછા લૂંટવા?
એટલે મેં ભલાજીએ કીધું આમાં ગામમાં નિયમ આવો નહીં કે ટકાવવાનો, કે લૂંટવાનો નિયમ છે કે.
હા, કેવો છે તાર? ના અરે ભાઈ, એવું કશું છે નહીં, આ તો બધું ખોટું છે યાર.
ચાલો,
તા તમે કરે આ ભલાજીએ કીધું કે લૂંટવાનું છે એમ?
આ ભલાજીએ કીધું મને કે આમાં ગામમાં કે લૂંટવાનો નિયમ છે કે ટકાવવાનો નિયમ નહીં કે.
ના ના અરે ભાઈ, એવું કશું છે નહીં, આ બધું ખોટું છે.
ઓ તારી આયો દોઢ આયો થઈલો
હો
હોવે,
હે.
હો હા
તું તો દોરી પતંગ લાવ એટલે મોંઘી મોંઘી યાર.
હા, શું આ પેલી ડોસી જેમ મોઢું હંતાડો.
શું કહેતેલા?
હે, મને કે અમારા ગામમાં નિયમ નહીં ચાલતો કે ટકાવવાનો, કે અમારે લૂંટવાનો નિયમ ચાલે કે.
શું કહેતેલા? અને પતંગ દોરી કઈ જીતા?
પતંગ દોરી ગેમ ના પેલા એમનો છોરો ઈસો ખરો ને,
હા.
હા,
એમાં હાડો છોરો ઈસો એને પતંગ કે મેં કે ટકાય તું કે અમે લૂંટવા જઈએ કે.
એટલે આ મહેમાન હોભરો, આ ભલાજી છે ને તમને ચિતર્યા.
હા હા, મને તો શું કે ખબર બા, મને તો કે બહુ પૈસા મળે કે લૂંટી લૂંટી વેચી દે પતંગો કે.
હા, એવું એમ?
હોવે, હું તો બહાર જોવું ના આવતો જોતો નહીં.
ઓ તારી આટલી બધી લાલચ.
તમે ચેટલી દોરી પતંગો કેટલા લાયેલા આશરે?
હું તો લાવેલો ખાસ 1500 1600 રૂપિયા લાવેલો.
1500 1600 લાયેલા એમ ને?
તા
પણ તમે તમારા ઘેર જ ઉડાડી હોત ના, હાટું તો નહીં પહોંચનો.
હું તો આ લોકોનો માં ખાઈ ખાઈને પતંગો લૂંટી યાર.
એવું એમ?
તા હા,
ખબર આ છે ને એમના સોરા બધું ઉડાડી મેલી હોય છે પતંગો, કશું લઈ આવ્યું નહીં. એમ તમે લાયા એને ઉતરાયણ કરાવી.
હા
અને હમણાં ઉતરાયણ.
અરે હાડું તમે આવું યાર,
હાઈ.
આ છે ને બુદ્ધિ નો ઉપયોગ કર્યો.
સાચો હાડું.
હો,
એવું નહીં યાર.
તા મને તો યાર ટોટે બોટે સોલા જો યાર.
હવે તો તમને કહું જો, અલા બે ના આગળ આગળ મેં પતંગો દોરી લઈ આલી અને તમારે આગળ આગળ જ એવો આવ્યો.
હા હા
મારે કે દોરી બધી પતી ગઈ, પતંગો ભલે. અલા કહું 2000ની દોરી લાવ્યો, પતંગો લાવ્યો, એટલે તારે ચમનું પતી ગયું અને એટલામાં તમે આયા.
હા,
હવે તત્કાલીન છો પતંગો લેવા જાવ તો પછી મેં વિચાર કર્યો કોઈ લાઈન કોઈ મારા હાડું ને કહું આવી રીતના તો કોઈ મારા હાડું પતંગો દોરી કોઈ હાલ દો તો પાવ એવો ચકાવે.
તમે કહેતા કે નિયમ નહીં પતંગ ચકાવવાનો કહેતા તમે.
અને એવું કશું છે નહીં.
હવે તો હવે.
અને ખબર, હા,
આ શું કે ખબર, મોટા મોટા પતંગો ચકાવવાનો નિયમ નહીં કે.
અને એવું કશું નહીં. તો અમારે તો બધા મોટા મોટા જ પતંગો ચકાવે.
એવું એમ?
હો ખબર તા.
હા,
હવે છે ને હાડું વાત ના ચડશો, ઘેર જો પતંગો દોરી પાછી નવી લઈને જજો ઘેર અને ઉતરાયણ કરજો ભાઈ. તો એ વાતની ચેક ચેક ખબર.
તમે હાડું.